એક કાશીના રાજા અશોક સમ્રાટની વાત તમને કરું કે ભાઈ અશોક રાજા જે હતા એમને એક રાણી હતી. એ હતી તો રૂપ રૂપનો અંબારો, સ્વર્ગની ઉર્વશી અપ્સરા જેવી, પણ અહંકારી અને આળસુ. હવે રાજા એને ખૂબ જ માનતો. અશોક રાજાની એ માનીતી રાણી એટલે એનું પણ એને અભિમાન, ઘમંડ. હવે બને છે એક દિવસ એવું, પણ રાજાને એ ગમે છે પણ એનું અહંકાર નથી ગમતો. રાજાને જે અભિમાન છે એ રાજાને નથી ગમતું. તો એ રાજા એમને બધી રીતે સમજાવવાનો પ્રયત્ન કરે, પણ જે રાણી છે એને સમજવાનો પ્રયત્ન નહીં કરે. હવે એકવાર કાળને કરવું છે અને રાણીનું મૃત્યુ થઈ જાય છે. હવે એ રાણીના મોહની અંદર રાજા એટલો બધો દુઃખી થઈ જાય છે કે એની જે ડેડ બોડી છે, શબ છે, એને પણ અગ્નિ સંસ્કાર નથી આપવા દેતો. એને પણ એક તેલ ભરેલી કડાઈની અંદર ડુબાડીને પોતાના પલંગની સાથે પાસે મુકાવે છે. રાજા હંમેશા એની સામે જોઈને ઉદાસ અને દુઃખી થઈને રડ્યા કરે છે. ખાવા પીવાનું ઊંઘવાનું બધું છોડી અને બસ એની પાછળ એને જ યાદ કરવામાં, રડવામાં એનો સમય લગાવે છે. આમ કરતા કરતા 7 દિવસ વીતે છે. એના નગરના ઘણા બધા લોકોને સમજાવે છે. એના પરિવારના લોકો આવે છે કે ભાઈ હવે બહુ થઈ ગયું, તારો એનો તમારો અને એમનો સંબંધ છે એ પૂર્ણ થઈ ગયો. ઈશ્વરનો અટલ સિદ્ધાંત છે, એમાં તમારું કે મારું કોઈનું ચાલતું નથી. કર્મના સંગાથે બધા ભેગા થાય છે, કર્મ પૂરા થતા બધા વિખૂટા પડી જાય છે. આવું ઘણું બધું એને સમજાવે છે રાજાને, પણ રાજાને કોઈની વાત ગળે ઉતરતી નથી. બસ એ તો એના શબની સામે જોઈ અને રડ્યા જ કરે છે. આ બાજુ બને છે એવું કે રાજ્યથી થોડે દૂર એક પહાડોની અંદર એક યોગીરાજ આવે છે, જે જ્ઞાન, ધ્યાન, સાધના, તપસ્યાની અંદર પ્રખર છે. એવા યોગી સંત ત્યાં આવે છે અને પોતાનું આસન જમાવીને બેઠા છે. પોતાની યોગ દ્રષ્ટિથી એ જોવે છે, એને દેખાય છે કે ભાઈ અહીંયાથી થોડે દૂર એક નગરની અંદર રાજા જે અશોક ધાર્મી છે અને પોતાની રાણીના મોહની અંદર પોતાનું સર્વસ્વ ભૂલીને દુખી થઈ ગયા છે. તો એને પોતાના કર્તવ્યનું ભાન કરાવવા માટે રાજાના એ યોગીરાજ આવે છે નગરની અંદર અને રાજાના બગીચાની અંદર એ ઉતરે છે. ત્યાં એક પથ્થર પર આસન જમાવીને પોતે ધ્યાન સાધના કરવા લાગે છે, ધ્યાનની અંદર મગ્ન બને છે. હવે ત્યાંથી એક નગરનો એક બ્રાહ્મણ નીકળ્યો. ત્યાંથી તેણે આ સાધુને જોયા, યોગીરાજને જોયા, બગીચાની અંદર ધ્યાનમાં બેઠેલા.
તો એની પાસે જાય છે, એને દંડવત પ્રણામ કરે છે અને એ પોતાના રાજાની હકીકત પેલા યોગીરાજને સંભળાવે છે. તો એ બ્રાહ્મણ યોગીરાજને કહેવા લાગ્યો કે મહારાજ, તમે ગમે તેમ કરીને અમારા રાજાને આ મોહમાંથી બહાર કાઢો, આ દુઃખમાંથી એને બહાર કાઢો. યોગીરાજ કહેવા લાગ્યા કે મને ખબર નથી તારા રાજાને શું થયું છે, પરંતુ હા, હું એનું જે કંઈ પણ દુઃખ છે, કેમ કે જે બ્રાહ્મણ હતો એને બધી જ વાત કરેલી એમને રાજાની કે ભાઈ આવી રીતે રાણીનું મૃત્યુ થયું છે, રાજા એના શબને તેલની કડાઈની અંદર ડુબાડીને પોતાની પલંગ પાસે મૂક્યું છે અને એની સામે જોઈને હંમેશા રાજા રડી રહ્યા છે, દુખી રહી ગયા છે, બધું જ રાજ્યનો કારભારનો ભાન ભૂલીને એના મોહની પાછળ દુખી થઈ ગયા છે. આવી બધી વિસ્તારથી જયારે વાત કરી બ્રાહ્મણે યોગીરાજને, તો યોગીરાજ કહેવા લાગ્યા કે હા, હું એ રાણીને જીવત દાન તો નથી આપી શકતો, પણ એનો પૂર્વ જન્મ ક્યાં છે એ જરૂર બતાવી શકું છું. અને પોતાના યોગ બળથી આવી બધી વાત કરી. એટલે એ બ્રાહ્મણ તરત જ ત્યાંથી નીકળીને રાજાની પાસે, અશોક રાજાની પાસે આવે છે. અશોક રાજાને કહેવા લાગે છે કે ભાઈ મહારાજ, આપણા બગીચાની અંદર એ ખૂબ જ પહોંચેલા યોગીરાજ આવ્યા છે, એ પોતાના યોગ પરથી બધું જ કરી શકે છે. તો રાજા ખુશ થઈ ગયા અને મનની અંદર એવી એણે ઈચ્છા વ્યક્ત કરી કે ભાઈ યોગીરાજ આવ્યા છે તો અવશ્ય મને મારી રાણીની સાથે વાત કરાવશે, મારી રાણીને પણ મને મિલાપ કરાવશે. આવા આશયથી એ રાજા પોતાના બગીચાની અંદર યોગીરાજ પાસે પહોંચી જાય છે, રથમાં બેસીને જાય છે. જ્યારે રાજા યોગીરાજ પાસે પહોંચ્યા તો યોગીરાજે એને પોતાની બધી વાત પૂછે છે અને રાજાને પોતાની બધી જ વાત બતાવે છે. તો યોગીરાજ કહેવા લાગ્યો કે મહારાજ, તમારી રાણીને તો હું જીવિત નથી કરી શકતો, પણ એ હવે પછીના જન્મની અંદર ક્યાં છે ને એ તમને બતાવી શકું છું, એમની સાથે તમને વાત કરાવી શકું છું. યોગીરાજ રાજાને લઈને એક જંગલની અંદર ગયા. થોડે દૂર જઈને જોયું ત્યાં એક છાણ પડેલું હતું. યોગીરાજ કહેવા લાગ્યા કે મહારાજ, તમારી જે રાણી હતી ને એ આ છાણની અંદર કીડો બની ગઈ છે. અશોક રાજા કહેવા લાગે કે માં, એ યોગીરાજ, આવું ન બને, તમે આવું શા માટે બોલો છો? બોલે હા, હકીકત વાત સત્ય છે. રાજા અશોકને વિશ્વાસ નથી આવતો. સંતને કહેવા લાગે છે કે આવું હોય જ નહીં. તો સંતે યોગીરાજે પોતાના યોગ બળથી એ છાણને જ્યારે ઊંચું કર્યું તો એની અંદર એને બે કીડાને જોયા અને બતાવ્યું કે ભાઈ, આ એક જે કીડો છે એ તારી રાણી ઉર્વશી છે અને બીજો જે કીડો છે ને એ તારી રાણી ઉર્વશીનો અત્યારનો પતિ છે. જ્યારે અશોક રાજાએ જોયું તો એ ઉર્વશી જે કીડો હતો એ છાણની ગોળીઓ વાળી પોતાની પતિની પાછળ પાછળ ફરતી હતી. હવે આવું દ્રશ્ય જોયું એટલે રાજાને આશ્ચર્ય લાગ્યું ને કહેવા લાગ્યો કે મહારાજ, આવું હોય જ નહીં. એટલે યોગીરાજે પોતાના યોગ બળથી કીડાને વાચા આપીને પૂછે છે કે ગયા જન્મની અંદર તો શું હતો? તો જે રાણીરૂપ કીડો હતો એ કહેવા લાગે છે, રાજા અશોકની સામે જોઈ અને યોગીરાજની સામે જોઈને કહે છે કે આગળના જન્મની અંદર હું આજ રાજાના નગરની અંદર એ રાજાની હું ઉર્વશી નામની રાણી હતી અને રૂપ રૂપનો બહાર એવી હું એની રાણી હતી. આજ બગીચાની અંદર હું એ મારા રાજા અશોક રાજા પતિ સાથે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધની નો આનંદ લઈ રહી હતી. પણ એ મારી ગઈ ગુજરી વાત છે. હવે તો આ જે કીડો જે છે એ જ મારો પતિ છે. મને એ રાજાની સાથે હવે કોઈ મતલબ નથી, પરંતુ આજ મારો કીડો પતિ જે છે મને પ્રાણ કરતા પણ વધારે પ્રિય છે. અત્યારે તો મને એવું થાય છે કે આજ રાજાના ગરદનનું લોહી પી, લોહી કાઢી અને મારા પતિ જે કીડો છે એના પગ ધોઉં તોય મને સંતોષ ન થાય, એટલો મને એ પ્રિય છે. અને એ રાજાની સાથે આ મને કોઈ મતલબ નથી. હવે હું એનું મોઢું જોવા પણ નથી માંગતી. આવા શબ્દો જયારે કીડો બોલે છે તો રાજા વિચાર કરે છે કે અરે રે, હું જેને આટલો ચાહતો તો એ આજે મારી સામે આવું બોલી રહ્યા છે, જેને મારું કોઈ પડી જ નથી. હું તો એના નિર્જીવ શરીરને પણ રાખીને એનાથી હું દુખી થઈ રહ્યો છું.
એને બધી વાત સમજાઈ જાય છે રાજા અશોકને, અને યોગીરાજને લઈ પોતાના નગરની અંદર આવે છે. જે તેલની કડાઈની અંદર એના રાણીનું મૂકેલું જે શબ હતું એ શબને બહાર કાઢીને એને અગ્નિ સંસ્કાર આપે છે. અને એ રાજા યોગીરાજના શરણમાં જાય છે અને કહે છે કે યોગીરાજ મહારાજ, સંત, મને આ બધા બંધનોથી, દુઃખથી અને મોહથી મને મુક્ત કરો. તો એ જ યોગીરાજ એને ખૂબ સુંદર આત્મજ્ઞાન અને ઈશ્વર પ્રાપ્તિ રૂપ જ્ઞાનનો સત્સંગ સંભળાવે છે. સાંભળતા સાંભળતા ધીરે ધીરે રાજાનો મોહ દૂર થાય છે અને એને ખબર પડે છે કે સંસારની અંદર તમામ વસ્તુ છે, તમામ વ્યક્તિ છે, એની સામે ભલે આકર્ષણ ઉત્પન્ન થાય, એની સાથે લગાવ થાય, પણ એ મોહ જ છે. મોહની અંદર અંધ બનેલો વ્યક્તિ પોતાનું કર્તવ્ય પણ ભૂલી જતો હોય છે, પોતાને લક્ષ્યને પણ ભૂલી જતો હોય છે.